કચ્છમાં ફરી એકવાર દાન અને સંસ્કારની ઉજવણી જોવા મળી છે. સામાજિક, ધાર્મિક અને શૈક્ષણિક ક્ષેત્રના આગેવાન ઉદ્યોગપતિ બાબુભાઈ હુંબલ પરિવાર દ્વારા અખિલ કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજના સમૂહ લગ્નોત્સવ અને યજ્ઞોપવિત સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આદિપુરના લીલાશાહ કુટિયામાં યોજાયેલા મહામહોત્સવમાં 101 બ્રાહ્મણ દીકરીઓનું જાજરમાન કન્યાદાન કરવામાં આવ્યું. સાથે સાથે 157 બટુકોને શાસ્ત્રોક્ત વિધિ સાથે યજ્ઞોપવિત ધારણ કરાવવામાં આવ્યું. દેશભરમાંથી આવેલા સંતો, સામાજિક અને રાજકીય અગ્રણીઓએ હાજરી આપી દાતા પરિવારના કાર્યને ખુલ્લા દિલે બિરદાવ્યું હતું. માતૃશ્રી ખીમીબેન ભીમાભાઈ હુંબલ પરિવાર તરફથી દરેક દીકરીને સુવર્ણદાન, ચાંદી, પાનેતર તેમજ બાકી રકમનો ચેક મળી કુલ 2 લાખ રૂપિયાનું દાન આપવામાં આવ્યું હતું. જ્યારે યજ્ઞોપવિત ધારણ કરનાર 157 બટુકોને ચાંદીનું દાન, પિતાંબર, ઉપવસ્ત્ર, ત્રિભાણું અને 21,000 રૂપિયાનું દાન કરવામાં આવ્યું હતું. દાતાએ જણાવ્યું કે સમાજની દીકરીઓ અને બાળકો માટે કંઈક કરવું એ મારી ફરજ છે. ભવિષ્યમાં કોઈ પણ સમાજની અનાથ દીકરીઓના લગ્ન કરાવી કન્યાદાન કરાવવાનો મારો સંકલ્પ છે. દાતા બાબુભાઈ હુંબલ પરિવાર દ્વારા કરાયેલા મહાદાનથી સમાજમાં સંસ્કાર, સહકાર અને માનવતાનો સંદેશો ફરી એકવાર મજબૂત રીતે પ્રસરી રહ્યો છે.
આ ટાઈમથી અમારી ઈચ્છા હતી પરિવારની કે બ્રહ્મ સમાજ એક આપણે એને જે નમન કરીએ છીએ, એટલે બ્રહ્મ સમાજના દીકરા દીકરીઓના લગ્ન કરવાનો પરિવારનો વિચાર આવ્યો. છેલ્લા 1.5 વર્ષથી વિચાર ચાલતો હતો, ત્યારે અમે બધા ભૂદેવ અને કચ્છના સમસ્ત બ્રહ્મ સમાજની જોડે મેં આ પ્રસ્તાવ મૂક્યો અને બ્રહ્મ સમાજે મારો પ્રસ્તાવ સ્વીકાર કર્યો દાતા તરીકે. એના માટે હું બ્રહ્મ સમાજને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને એમાં જે દીકરા દીકરીઓ જોડાયા અને જે બટુક જે યજ્ઞોપવિત કર્યા આજે, એમના બધા મા બાપને પણ હું ધન્યવાદ આપું છું અને દીકરીઓને દીકરાઓને બધાને હું ખૂબ શુભેચ્છા આપું છું કે આજે જે લોકોએ આ સમૂહમાં એક એના જે નવું જીવન બંનેનું બંધનનું જે આજે શરૂઆત થઈ છે, એ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા. આવનારા દિવસોમાં બંને દંપતીઓ જે જેટલા દંપતીઓમાં ભાગ લીધો બધા ખૂબ સુખી થાય, આરોગ્ય રીતે એમના પોતાના પરિવારનું પણ નામ રોશન કરે, બંને જણા ખૂબ શાંતિથી રહે અને જે યજ્ઞ બટુકોએ કરી છે એ પણ આપણા બ્રહ્મ સમાજનું ભવિષ્યનું ઘડતર છે અને આવા સેવાના કાર્યો કરતા રહે. અને જે આજે આ કાર્યક્રમમાં ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાજી આવ્યા હતા અને એમના કહેવાથી જ આ તારીખ રાખવામાં આવી હતી. અમે ઘણા સમય પહેલા મળવા ગયા હતા અને જિગ્નેશ દાદા પણ આવ્યા હતા, રાધે રાધે સંજય મુનિ મહારાજ શ્રી આવ્યા હતા, અમારા ગુરુદેવ જે ભારાપર અખાડાના મહંત ભરત દાદા પણ આવ્યા હતા અને સ્વામિનારાયણના ત્યાંથી સારંગપુરથી સ્વામિનારાયણના સંતો પણ આવ્યા હતા આશીર્વાદ દેવા. આવા સંતોના આશીર્વાદથી જ આ કાર્ય સંપન્ન થયું છે. આજે અનેક લોકો અહીંયા રાજકીય, સામાજિક અને શૈક્ષણિક બધા દરેક સમાજના લોકો, મારા આહિર સમાજના આખા ગુજરાત અને આખા હિન્દુસ્તાનમાંથી લોકો આવ્યા હતા આશીર્વાદ આપવા. સાધુ સંતો પણ પૂરા કચ્છ અને બહારમાંથી આવ્યા હતા. એ લોકોનો હું પણ હૃદયપૂર્વક આભાર માનું છું અને આ લોકો જે દીકરા દીકરીને આમાં લગ્ન કરાવ્યા એના માટે એમના માતા પિતાને પણ હું વંદન કરું છું.